મિત્રો ભાદરવા શુક્લ પક્ષ પંચમી એટલે કે ભાદરવા સુદ પાચમ ને ઋષિ તરીકે ઓળખવામાં આવે છે તેને તેમજ સામા પણ કહેવામાં આવે છે કારણ કે આ દિવસે સામા નામના દાણા કાઢીને તેનું સામાન્ય ભાત રાંધી અને આ ઉપવાસ છોડવામાં આવે છે ભાદરવા સુદ પાચમને ઋષિ પંચમી વ્રત કહેલું છે તે દિવસે જાણતા અથવા અજાણતા રજસ્વલા અવસ્થામાં કરેલા પ્રશ્નો દોષો દૂર કરવા માટે અને અનુદતિ સહિત કશ્યપ વગેરે સાત ઋષિઓને પ્રસન્ન કરવા માટે હું આ સપ્ત ઋષિની સેવા પૂજા કરીશ એવો સંકલ્પ કરી પૂજા કરવાનો પૌરાણિક આદેશ છે તેના પરથી આ વ્રત માત્ર સ્ત્રીઓ જ કરી શકે એવો એક ભ્રાંત કલ્પના છે ઋષિઓ તો સ્ત્રી અને પુરુષ બધાના છે એટલે સૌએ તેમની પૂજા કરવી જોઈએ ઋષિઓએ માનવને ખરેખરો માનવ બનાવ્યો છે ઋષિએ તેમને જીવન આપ્યું છે ઋષિએ જ તેમનામાં સંસ્કારની પ્રતિષ્ઠા કરી નૈવેદ્ય પ્રગટાવ્યું છે ઋષિ દિવસે સપ્ત ઋષિનું ભક્તિ ભાવપૂર્વક સ્મરણ કરી તેમને અંતઃકરણપૂર્વક નમસ્કાર કરીને દિલના વિશુદ્ધ ભાવથી તેમનું પૂજન કરવું જોઈએ સપ્ત ઋષિમાં કશ્યપ અત્રિ ભારદ્વાજ વિશ્વામિત્ર ગૌતમ જલગ્નિ વસિષ્ઠ એમ આ સાત ઋષિ કહેવાના છે આ વ્રત ખાસ કરીને ખેડૂતો વધારે કરે છે આખા વર્ષ દરમિયાન બળદ પર જાણતા અજાણતા કરેલા જુલમ તેમજ ખેતીમાં થતી જીવાતના પાપમાંથી છૂટવા આ વ્રત કરવામાં આવે છે આ વ્રત માટે સવારે વહેલા ઊઠીને સ્નાન આદિથી પરવરીને આપણા ઈષ્ટદેવ તેમજ કુળદેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે બપોરે ફળનો ફળાર કરી શકાય છે અને સાંજે એકટાણું કરવામાં આવે છે એકચાણામાં દૂધ ખાંડ અને સામાના કુરિયાનો જ ઉપયોગ કરવામાં આવે છે જમઈ લીધા પછી વાર્તા સાંભળવામાં આવે છે વાર્તા સાંભળતી વખતે હાથમાં ધ્રોકડ નામનું ઘાસ રાખવામાં આવે છે અને વાર્તા પૂરી થાય એટલે તે ઘાસ જ્યાંથી લીધું હોય ત્યાં પાછું રાખવામાં આવે છે આ વ્રતમાં કોઈ પણ પ્રકારનું ઉજવણો હોતું નથી હવે આપણે આ સામા પાંચમની વ્રતકથા સાંભળીશું એક નાનકડું ગામ હતું તેમાં એક ખૂબ જ ગરીબ ખેડૂત રહેતો હતો આઠ દસ વીઘા જમીન બે બળદ અને ગામમાં એક નાનકડું મકાન અને મકાનમાં બે જણ પતિ પત્ની રહેતા હતા લગ્નના ઘણા વર્ષો વીતી ગયા હતા પણ પેટે સંતાન ન હતું એવામાં શ્રાવણ માસ પૂર્ણ થતા અમાસનો દિવસ આવ્યો વદ અમાસ એ પૂર્વજોને પાણી પાવાનો પવિત્ર દિવસ છે તેથી તેને દેવપુત્ર અમાસ પણ કહેવામાં આવે છે આ અમાસના દિવસે અન્નનું દાન કરવાનો મહિમા વધારે છે

તે તો શાંતિશી સાંભળ હવે પછી ભાદરવ માસ શરૂ થાય છે ભાદરવા માસની શુદ્ધ પંચમી એટલે કે ઋષિ પંચમી આ ભાદરવા માસની શુદ્ધ પંચમીના દિવસે વ્રત કરવાથી તેનું સારું પુણ્ય મળે છે આ વ્રત પાપોને નાશ કરનારું છે સંતાન આપનારું છે તેમજ વૈભવી અને કીર્તિ આપનારું છે તે દિવસે બાળકોને જમાડવાથી તેનું અનેક ગણ પુણ્ય મળે છે વળી સાંભળ ચાર બાળકો જમાડવા જેટલું પુણ્ય મળે છે એટલું એક ભાણેજને જમાડવાથી પુણ્ય મળે છે અને ચાર ભાણેજને જમાડવાથી જેટલું પુણ્ય મળે છે તેટલું પુણ્ય એક બ્રાહ્મણને જમાડવાથી મળે છે ગોર મહારાજની આ વાત સાંભળીને ખેડૂતનું મન હળવું થયું અને હવે પછીથી ઋષિ પંચમીનું વ્રત કરો અને તે દિવસે બાળકોને જમાડવા એવો નિર્ણય કર્યો આમ કરતાં ઋષિ પંચમીનો દિવસ આવ્યો આજે ગોર મહારાજના કહેવા પ્રમાણે ખેડૂતે વ્રત લીધું પત્નીને બાળકોને જમાડવા માટે રસોઈ બનાવવાનું કહી પોતે દર વર્ષે ખેડૂત ભાદરવા માસની શુદ્ધ પાંચમ એટલે કે રક્ત દિવસે વ્રત કરે અને બાળકોને જમાડે તેથી તેના પુણ્યના પ્રતાપથી ખેડૂતને ખેતીમાં વધુ વધુ ઉપયોગ થવા લાગી આમ કરતા થોડા સમયમાં ખેડૂત એક મોટો ખેડૂત બની ગયો ઈશ્વરની કૃપાથી તેમને ત્યાં એક પુત્રનો જન્મ થયો આંગણે લાગી સારું એવું મકાન બનાવ્યું આ વ્રતના પ્રતાપે ખેડૂત સુખેથી રહેવા લાગ્યો ઘણા વર્ષો બાદ ખેડૂતનો પુત્ર યુવાન થયો બાજુના એક ગામમાં તેના લગ્ન કર્યા વહુનું આણું તેડ્યું નહોતું એટલે કે દીકરાની વહુ હજુ પિયરમાં જ પોતાના પિતાને ત્યાં જ રહે છે આ સમયમાં એક ઘટના બની ઋષિ પંચમીનો દિવસ આવ્યો એટલે પોતાની ભેંસોને વહેલી સવારે ચારીને હાલ્યો આવે છે તેની પાછળ કાશીના ભણેલા ચાર વિદ્વાનો બ્રાહ્મણ ચાલી આવે છે પોતાની પાછળ ચાલી આવતા આ ચાર બ્રાહ્મણો અંદરો અંદર ગુપચુપ કરતા આવતા હતા વાત જાણે એમ છે કે એક કહે છે ભેંસો કેવી હષ્ટપુષ્ટ છે તો બીજો કહે છે આ બધી એક જ દણીની હશે ત્રીજો કહે છે આમાં બે ચાર તો દૂજણી લાગે છે ચોથો બ્રાહ્મણ થોડો ઉગ્ર સ્વભાવનો હતો તે કહે અરે બારકી પંચાયત છોડો ને એક દણીની હોય કે ન હોય દૂધણી હોય કે ના હોય આપણે ક્યાં તેના દૂધ કે ઘી મળવાના છે આ ચારે બ્રાહ્મણ વચ્ચેનો સંવાદ આગળ જઈ રહેલા ખેડૂતના કાને સંભળાય છે તેને ગોળ મહારાજે કહેલી વાત યાદ આવી કે બ્રાહ્મણને જમાડવાથી ઘણું બધું વધારે પુણ્ય મળે છે આજે પાંચમ છે અને બ્રાહ્મણ પણ છે તેથી બ્રાહ્મણને જમાડવા તેવું મનમાં નક્કી કર્યું ગામના ચોરે એ બ્રાહ્મણને ઉતારો આપીને પોતે ઘરે ગયો પત્નીને બ્રાહ્મણને જમાડવાની વાત કરી પત્ની ઋતુ ધર્મમાં હતી એ વાત તેના પતિને ના કહી શકી અને બ્રાહ્મણને જમાડવાની સંમતિ આપી બાળકોને જમાડતા પહેલા બ્રાહ્મણોને જમાડવાના હોવાથી ખેડૂત તો ચોરે જઈને બ્રાહ્મણોને જમવાનું આમંત્રણ આપે છે ચારેય બ્રાહ્મણો જમવા માટે આવ્યા જમવા બેઠા તેમાંથી એક બ્રાહ્મણે રસોઈ શુદ્ધ છે કે કેમ તેની ખાતરી કરવા માટે પાણીની અંજલી ભરી તેને રસોઈ અશુદ્ધ છે એવી ખાતરી થઈ આથી ચારેય બ્રાહ્મણો વિના ઊભા થઈ ગયા તેણે ખેડૂતને ઠપકો આપ્યો તું તો બળદ જેવો છે તને ખબર પડતી નથી તું છ માસની અંદર મૃત્યુ પામીશ અને બીજા જન્મમાં બળદ થઈશ આવો શ્રાપ આપ્યો તેની ઘરવાળીની સામે જોઈને બ્રાહ્મણીને શ્રાપ આપતા કહ્યું કે તું પણ છ માસની અંદર મૃત્યુ પામીશ અને તારા બીજા જન્મમાં તું કૂતરી થઈને અવતરીશ આમ ખેડૂત અને તેની પત્નીને શ્રાપ આપીને બ્રાહ્મણ ચાલ્યા ગયા અને તેની પત્ની માસની અંદર જ મૃત્યુ પામ્યા ખેડૂતના દીકરાને પોતાના માતા પિતાના મૃત્યુથી ખૂબ જ દુઃખ થયું હવે પોતે એકલો પડી ગયો રસોઈ બનાવવાની અને કપડા ધોવાની ભારે મથામણ થઈ તેથી તે પોતાના સસરાના ગામે જઈને પોતાની પત્નીને તેડી આવ્યો ખેડૂત કે જે બ્રાહ્મણના શ્રાપના કારણે મૃત્યુ પામ્યો હતો તે પોતાના જ પુત્રના ઘરે તેની ગાયના પેટે વાછરડો થઈને અવતર્યું અને તેની પત્ની પણ તેની જ શેરીમાં એક કૂતરીના પેટે એક ગલુડિયું થઈને જન્મ લીધો ખેડૂતના પુત્રએ પણ ઋષિ પંચમીનું વ્રત કરવાનું અને બાળકોને જમાડવાનો પોતાના પિતાનો નિયમ જાળવી રાખ્યો આમ કરતા ચાર પાંચ વર્ષો વીતી ગયા ખેડૂત જે પોતાના દીકરાને ત્યાં બળદ થઈને આવ્યો હતો તે ખેતીમાં સારું કામ આપતો હતો અને હષ્ટપુષ્ટ હતો કૂતરી કે જે ખેડૂતની પત્ની હતી તે તેના દીકરાના ઘરની વફાદારીપૂર્વક ચોકી કરતી એવામાં ભાદરવા માસની સુદ પાચમ આવી દર વર્ષની જેમ પાચમ આવી એટલે ખેડૂતના પુત્ર અને પુત્ર વધુએ વ્રત લીધું આજે ઋષિ પંચમી હોવાથી બાળકોને જમાડવાના હતા તેથી બળદને આજે પૂરો હતો એટલે કે ખેતી કામમાં ચલાવવાનો ન હતો એવામાં પોતાના ગામનો ફાચી આવ્યો અને કહ્યું ભાઈ મારો બળદ આજે માંદો થઈ ગયો છે અને ઘાણી પણ ઘણી બધી કાઢવાની બાકી છે તારે આજે બળદ હાંકવાનો ના હોય તો તું તારો એક બળદ મને આપ ખેડૂતના પુત્રએ તેને એક બળદ લઈ જવા કહ્યું કાજીએ તો પેલો જે અષ્ટ બળદ હતો કે જે ખેડૂત હતો અને શ્રાપથી બળદ બન્યો હતો તેને લઈ ગયો ખેડૂતનો પુત્ર બાળકોને જમાડવાના હોવાથી તેની ખરવાડીને રસોઈ બનાવવાનું કહ્યું અને પોતે બાળકોને આમંત્રણ આપવા ગયું ગામના પાદરમાં તેને કાશીએથી ભણેલા ચાર વિધવાનો બ્રાહ્મણ મળ્યા તેઓ ગામથી અજાણ્યા હતા તેણે ગામમાં રહેવાનું પૂછ્યું તો ખેડૂતના દીકરાએ તેને ગામનો બતાવ્યો ખેડૂત પુત્ર ઘરે આવ્યો અને પોતાની પત્નીને બ્રાહ્મણ જમાડવાની વાત કરી સાથે સાથે પોતાના બ્રાહ્મણને અશુદ્ધ ભોજન જમાડવાથી થયેલા શ્રાપની વાત પણ કરી તેથી પત્નીએ તે બદલ સંમતિ આપી ખેડૂતનો પુત્ર ચારેય બ્રાહ્મણને ભોજન માટે આમંત્રણ આપવા ગયું અહીં ઘરે તેની પત્ની બ્રાહ્મણોને જમાડવા માટે અલગથી રસોઈ બનાવી તેણે ભેંસો નો શુદ્ધ ઘી નાખીને સરસ મજાની લાપસી બનાવી ખેડૂત પુત્રને બ્રાહ્મણને તેડી લાવવામાં થોડી વાર લાગી તેની પત્ની બ્રાહ્મણ માટે શુદ્ધ પાણી ભરવા માટે પાદરે ગઈ રસોઈ ઠંડી ના પડી જાય તે માટે ચૂલા ઉપર જ ખુલી રાખેલી હતી રસોઈમાં શુદ્ધ ઘી નાખેલું હોવાથી તેની મધુર સુવાસ આખા ઘરમાં પ્રસરતી હતી ઘરના આંગણામાં પેલી કૂતરી જે ગત જન્મમાં ખેડૂની પત્ની હતી તે ઘરનું રખોલું કરતી બેઠી હતી રસોઈની સુવાસનો વશ થઈને એક મોટો સાપ ઘરના મોગ ઉપર થઈને રસોડામાં જઈને જ્યાં રસોઈ હતી તેના ઉપર ખુલ્લું રાખીને રસોઈની સુવાસ લેવા લાગ્યું ખુલ્લું નીચે રસોઈ હતી એટલે કે લાપસી બનાવેલી હતી તેમાં પડ્યું આ બધું પહેલી કૂતરી જોઈ રહી હતી તેને વિચાર આવ્યો કે આજે દીકરો અને વહુ બ્રાહ્મણને જમાડવાના છે અને આ રસોઈ તેના માટે બનાવેલી છે બ્રાહ્મણને જો આ રસોઈ ઝેરવાળી છે તેની જાણ થશે તો અમારી જેમ તેને પણ શ્રાપ થશે અને જો જાણ્યા વિના રસોઈ ખાશે તો ઝેરવાળી રસોઈ હોવાથી બ્રાહ્મણ મરી જશે તો તેને પાપ લાગશે તેથી દીકરા અને વહુને આમાંથી ગેમો ગરવા એવી ચિંતા થવા લાગી અચાનક જ એના મનમાં એક વિચાર આવ્યો તે પોતાના દીકરાની વહુને આવવાની રાહ જોવા લાગી એટલામાં તે ખેડૂતના દીકરાની વહુ પાણી ભરીને આંગણામાં આવી એટલે કુતરી ઊભી થઈ અને રસોડા તરફ ચાલવા લાગી કોઈ દિવસ ઘરમાં પડેલ રસોઈ અડે નહીં અને આજે રસોડામાં દાખલ થતી કૂતરીને જોઈને વહુ જરા એફતાઈ ગઈ તેને કૂતરીને રોકવાનો પ્રયત્ન કર્યો પણ કૂતરી જલ્દીથી લાપસીના વાસણ પાસે પહોંચી ગઈ અને તેમાં મોઢું નાખ્યું કૂતરીને એ રસોઈ ખાવી ન હતી પણ તેણે વિચાર્યું કે વહુને દેખતા રસોઈ એટી કરી નાખો તો તે રસોઈ બ્રાહ્મણોને ના પીવશે અને તેથી તે મહાપાતક માંથી બચી જાય

એટલે કે માણસના અવાજમાં બોલવા લાગ્યા કૂતરીને સાંભળેલાનો માર માર્યો હતો તેથી તેને ખૂબ જ પીડા થતી હતી અને પીડાના કારણે કણસતી હતી તે સાંભળીને બળદ બોલ્યો દીકરાએ અને વહુએ બાળકોને જમાડ્યા તેથી સરસ રસોઈ બનાવી હશે બાળકોને જમાડ્યા પછી એઠવાડ પણ ઘણો વધ્યો હશે તો તારે આટલું બધું ખાવું નહોતું જોતું ને વધારે ખાવાથી પછી ખણસવું પડે છે કુતરીએ પીડાતા પીડાતા દિવસની બનેલી બધી હકીકત સંભળાવી અને કહીયું આપણે તો બ્રાહ્મણનો શ્રાપ ભોગવી રહ્યા છીએ પણ આપણા દીકરા અને વહુને પણ આપણા જેવો શ્રાપ થાત તેમાંથી બચાવી લીધા વધુમાં કુતરીએ ઉમેરતા કહ્યું કે તમે તો કાંચીને ત્યાં ચાલવા ગયા હતા તેથી તને ઘાણીએ ઘાણીએ એક એક ખોળનો ઘટકો મળ્યો હશે તેથી તું તો ધરાયેલો હશે તેથી બળદ કહે માંગ્યો કાંઈ વાગોડે મને ખાચી અહીંથી લઈ ગયા પછી ઘાણીએ જોડી દીધો આખા દિવસમાં ક્યારેય પોરો આપ્યો નહીં કોળનો કટકો તો ત્યાં રહ્યો પણ પીવા માટે પાણી પણ ના આપ્યું મને તો ભૂખ અને તરસથી જીવ જાણે નીકળી જાય એવું લાગે છે બળદ અને કૂતરી વચ્ચે ચાલતી આ વાતચીત ખેડૂતના પુત્રએ સાંભળી તેણે તેની પત્નીને કહ્યું સાંભળ્યું તેની પત્ની કહે હું પણ અહીં સાંભળું જ છું મારાથી અજાણતા આ પુત્રીને મારવાની ભૂલ થઈ ગઈ છે ખેડૂતનો પુત્ર કહે મેં પણ બળદને માંગીઓ આપ્યું અને મોટી ભૂલ કરી છે તે બંને ચારો નાખ્યો તેની પત્નીએ કુતરીને ખાવા માટે રસોઈ આપી પણ આખો દિવસ ગાણીએ ચાલેલો બળદ કાંઈ ખાઈ ન શક્યો કૂતરીને પણ માળ ઘણો લાગ્યો હતો તેથી તે પણ કાંઈ ખાઈ શકી નહીં આમ ઘાણીથી ઠાકેલો ઠાકેલો બળદ્રી વહેલી સવારે મૃત્યુ પામ્યા